જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. તો ચાલો, વાગી ગયા છે બપોરના 1 અને હું અત્યારે જસ્ટ ઘરે આવી ગઈ છું. અને સવારથી પતિદેવ તો ગયા છે બહાર, કેમ કે એને થોડું કામ આવી ગયું, તો એ 10 વાગ્યાના બહાર ગયા છે, તો લગભગ તો હવે રાતના 9, 9:30 વાગે જ ઘરે આવશે. તો સ્વીટુડી અત્યારે જો સૂતી છે. હું ઘરે શા માટે આવી? કેમ કે સ્વીટુડીને જમવાનું આપવાનું હતું, 1 વાગ્યાનું ટાઈમ થઈ ગયો હતો, એટલા માટે હું ફટાફટ ઓર્ડર પરથી સ્વીટુડી માટે ઘરે આવી. તો હવે મારે જવાનું છે 2:15 વાગે ઓર્ડર પર. તો મને થોડી ભૂખ લાગી હતી, તો મેં કીધું ચાલો, આજે તો હું એકલી જ છું ઘરમાં, તો મકાઈ હતી, તો જોઈ લો, પેલા દિવસે અમે મકાઈ લઈ આવ્યા હતા, એને મેં સ્ટીમ કરી લીધી, કુકરમાં બાફી લીધી અદર અને મીઠું નાખીને. સાથે મેં અહીંયા બધું ચોપિંગ બી કરી લીધું છે, કાકડી, ટામેટાં, કાંદા, કોથમીરી, લીંબુ અને અહીંયા છે મસાલો. અહીંયા મને નાચોસ ખાવાનું મન થયું તો એ પેકેટ લઈ આવીને સાથે છે ચાટ મસાલો. તો ચાલો, આપણે આજે બનાવીએ મકાઈનું ભેલ. ઘરમાં એકલી જ છું, તો બીજું તો કાંઈ બનાવવાનો હમણાં ઈચ્છા નહીં હતી, તો મેં કીધું ચલો મકાઈનું ભેલ બનાવીને આપણે ખાઈએ. તો ચલો, હું બનાવું છું મકાઈનું ભેલ, તો તમને થોડી રેસીપી આપી લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા કઢાઈ લઈ લીધી છે અને એની અંદર મેં નાખી લઉં છું થોડું બટર. આપણે બટરમાં મકાઈને વઘારી લઈશું એટલે ટેસ્ટ આપણો સારો આવે. તો ચાલો, હવે થોડું મકાઈ નાખી લે. હવે મારે એકલીને જ ખાવાની છે, એટલા માટે મારા એકલા પૂરતું જ બનાવું છું ભેલ, અને બીજી મકાઈ બચશે એ હું ફ્રીજમાં મૂકી દઈશ, તો સાંજે પહેલાં છોકરો અને હસબન્ડ આવશે ત્યારે એમને બનાવીને આપી દઈશું. સાંજે તો છોકરો આવશે અને હસબન્ડ તો લગભગ રાતના જ આવશે. આજે તમને એમનો અવાજ નહીં સંભળાય, કે આજે ખાલી મારા એકલાનો જ અવાજ આવશે, કેમ કે આપણે જ vlog બનાવવાનો છે આજે. તો મેં સોચ્યું કે ચાલો એક નાનકડો vlog બનાવી લે કે તમને પણ આજનો દિવસ ને તો વેસ્ટ થઈ જાય, vlog નહીં આવત, એટલા માટે મેં નાનકડો vlog બનાવીને તમને મૂકી દઈશ હમણાં યુટ્યુબ પર. તો ચાલો, અહીંયા મેં મકાઈ લઈ લીધી છે, તો હવે એની અંદર હું નાખી લઈશ મીઠું. મતલબ અહીંયા મારી પાસે છે મસાલાવાળું જ મીઠું, જોઈ લો. એમાં મરચાંની ભૂકી અને મીઠું મેં નાખેલું જ છે ડબ્બીની અંદર. તો એ પહેલાં આપણે મીઠું નાખી લઈએ. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી લીધું, સાથે લીંબુ પણ આમાં જ નાખી લેશું. સાથે સાથે લીંબુના બી પણ નીકળી ગયા છે, કેમ કે એક હાથમાં ફોન પકડ્યો છે ને એક હાથમાં આપણે આ મકાઈનું કામ ચાલે છે. તો ચાલો, મીઠું અને લીંબુ નાખી લીધું ને મકાઈને બસ થોડી વાર શેકી લઈએ. અને મેં સલાડ થોડું વધારે જ લીધું છે, કેમ કે મને કાકડી ટામેટાં ખાવાની ઈચ્છા વધારે થઈ હતી, તો એટલા માટે મેં કાકડી એક આખી લીધી, અડધું ટામેટું અને અડધો કાંદો. તો હવે મેં ગેસ કરી લીધો છે બંધ, જોઈ લો, કેમ કે આપણે કાંદા અને ટામેટાં નથી એમાં ગરમ કરવા. તો એની અંદર હવે બધું આપણે પાસે આ બધું સલાડ કાપેલું છે, એ કાંદા અને બધું નાખી લઈએ.
અને સાથે સાથે કોથમીરી પણ નાખી લઉં એટલે બધું એકસાથે મિક્સ થઈ જાય. આજે પહેલી વાર એકલી vlog બનાવું છું, કેમ કે મોબાઈલ પકડવા માટે તો હસબન્ડ હતા જ, તો મેં કહ્યું ચાલો આજે કંઈક તો vlog બનાવીએ. તો જો મસ્ત કલરફુલ થઈ ગયું છે. તો હવે આની અંદર મરચાંની ભૂક્કી મારે નથી નાખવી, એટલા માટે હું નથી નાખતી. ખાલી આપણે નાખશું ચાટ મસાલો. તો મેં A1નો ચાટ મસાલો લઈ લીધો છે, જોઈ લો. હવે એની અંદર નાખી લઈએ A1નો ચાટ મસાલો, કેમ કે આની અંદર બધું જ આવી જાય, એટલે કાંઈ આપણે બીજો મસાલો નાખવાની જરૂરત નથી. જો કેટલું ઘણું બધું થઈ ગયું આપણું મકાઈનું ભેલ. તો મારા એકલી પૂરતું તો મને લાગે છે કે ખાઈ જ જઈશ, કેમ કે મને જોરમાં ભૂખ લાગી છે. તો મકાઈનું ભેલ ખાઈને પછી આપણે નીકળવાનું છે પાછા કામે. તો ચાલો આની અંદર થોડું મને ખાવાનું મન થયું છે ચીઝ, તો આપણે ચીઝ નાખી લઈશું. તો હું પેલા ફ્રીજમાંથી લઈ આવું ચીઝ, ને પછી એની ઉપર ચીઝ આમ મસ્ત ઝીણી ઝીણી ચીઝને નાખી લઈશું. પછી તમને આગળનું પ્રોસેસ બતાવું. આગળનું પ્રોસેસ બતાવવાની તો જરૂર નથી, પછી તો ખાવાનું જ છે. તો પહેલાં હું ચીઝ લઈ લઉં ફ્રીજમાંથી, ને પછી ચીઝ એની ઉપર નાખી લઉં, ડેકોરેશન કરી લઉં, પછી તમને મળીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લો અહીંયા આપણું નાચોસ મકાઈ કોન બનીને રેડી છે. તો કેવું મસ્ત ડેકોરેશન મેં કરી લીધું છે અને બહુ હેવી દેખાય છે મને તો. તો કેટલું મસ્ત લાગે છે. જો સાઈડમાં મેં નાચોસ મૂકી લીધા છે અને ઉપર ચીઝ અને નીચે આપણું મકાઈનું ભેલ. તો ફ્રેન્ડ્સ, મને લાગે છે મારા માટે આ બહુ અત્યારે હેવી થઈ હશે, તો હું થોડું ખાઉં છું ને થોડું મને ડબ્બામાં પેક કરીને લઈ જઈશ પાછી. ઓર્ડર પર સાંજે સમજો 5 વાગશે તો પાછું થોડું ખાઈ લઈશ. ને આ લોકો સાંજે સમજો હસબન્ડ રાતના આવશે તો છોકરો બી હવે રાતે જ આવશે, તો થોડું એમને બી બનાવીને આવી રીતના આપી લઈશ. તો જો સ્વીટુડી પાછળ ફરે છે અને મારા સામાનના બેગ બી અહીંયા છે, કેમ કે ફટાફટ આવવાનું હતું, તો આજ પાછું બેગ લઈને પાછું હું નીકળીશ કામે. તો ચાલો હવે આપણે ટેસ્ટ કરી લઈએ કે કેવું બન્યું છે. તો એક નાચોસ લઈ લઈએ, સાથે સાથે ચીઝ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફર્સ્ટ આવો તમે અમારી સાથે ખાવા. તો ચાલો હવે ટેસ્ટ કરીએ ને સ્વીટુડી બી આવી ગઈ છે, જોઈ લો. બહુ મસ્ત લાગે છે ફ્રેન્ડ. ચીઝ નાખવું હોય તો નાખવાનું, બાકી ચીઝ નાખે ને એટલે બહુ મસ્ત લાગે, કંઈ અલગ જ ટેસ્ટ લાગે. તો ચાલો આજની તમને આ મકાઈની રેસિપી કેવી લાગી જરૂર કોમેન્ટ કરજો. ને આજનો vlog તો મારો એકલીનો જ અવાજ અને હું એકલી જ છું, એમના વગર મને બી નથી ગમતું. વ્લોગમાં એ નહીં હોય ને તો મને બી નથી ગમતું, પણ શું કરીએ, આજે કામ આવી ગયું તો એટલા માટે એ નીકળી ગયા બહાર. તો ચલો મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.